પચાસ પાંચસો ને છસો પચાસ છસો ને સાતસો બાસી ત્યાસી નેવું એકાણું બસો બસો અગિયાર છે ને હજાર અગિયાર છે ને હજાર હજાર બુધા પાંચ ત્રણસો ને સિત્તેર ત્રણસો ને પંચોતેર ત્રણસો ને એસી દોઢ છસો પિસ્તાળીસ ચાલીસ હા એક ના ત્રણસો પચાસ એકાવન સાઠ સાત પછીના પછીના પંચોતેર પંચોતેર હા ત્રીસ બે ને નવ છે પચાસ અગિયાર પિસ્તાળીસ છપ્પન પાંસઠ બારસો.
છસો, સાતસો,
હેલો મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે ફરી એકવાર આપણે આવી ગયા છીએ બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. પાછળ જો હરાજી શરૂ થઈ ગઈ છે, તો જઈએ હવે સીધા આપણે હરાજીમાં. ચાલો,
હા પાંચસો પચાસ પાંચસો ને છસો પચાસ છસો ને સાતસો સાતસો ને એક એક બે આ બે ને ત્રણ આઠસો રાધેશ્યામ.
છસો, સાતસો, આઠસો.
હાલો ધીરે ધીરે તમ તારે. આ દૂધ સાઠ સાઠ એકસઠ સિત્તેર એકોતેર બોતેર એસી એકાસી નેવું એકાણું સો આના સો સો એક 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 સોહિલભાઈ હો કરો કારેલા ને ઘીવડા એકોન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી બાસી બે ને બાસી ત્યાસી નેવું એકાણું બસો બસો ભૂરું
વાહ ભાઈ વાહ, મારા દીકરા વાહ.
કારેલો ને ઘીવડું ભૂરજો લખો બસો નો. અગિયાર છે ને હજાર અગિયાર છે ને હજાર હજાર બુધાભાઈ રૂપિયા લખો.
આ બધા એના અગિયારસો અગિયાર અગિયારસો અગિયાર ભાઈ બધા એના હો.
આ તમે હતા એક બે એકોને એકત્રીસ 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 બોલો તો એકત્રીસ બાપ સિત્તેર આ બધા કેવડા બસો ને સિત્તેર એકોતેર એસી બસો એકાસી બાસી ત્યાસી નેવું એકાણું છન્નું ત્રણસો ચાર ભાઈ પાંચ ત્રણસો ને સિત્તેર ત્રણસો ને પંચોતેર ત્રણસો ને એસી એકાસી બાસી ત્યાસી નેવું ત્રણસો ને ચારસો પૂરા એક ચારસો ને એક બે પાંચ દસ પંદર વીસ ચારસો ને વીસ પચીસ ચારસો ને છવ્વીસ ત્રીસ એકત્રીસ ચારસો ને હે એકત્રીસ હથરા ચારસો ત્રીસ ગોપાલ
ચારસો રૂપિયા, ચારસો રૂપિયા સોળા.
એક ના હો દોઢ છસો પિસ્તાળીસ ચાલીસ હા ત્રણ ના પૈસા પૈસા ત્રણ ના પૈસા પચાસ પચાસ હા આઠસો પચાસ ત્રણ આઠસો પચાસ આઠસો પચાસ ત્રણ ના પચાસ પચાસ હા એક ના ત્રણસો પચાસ એકાવન એકોતેર એસી ત્રણસો એસી એસી એક ના ત્રણસો એસી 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 હું નામ ત્રણસો એસી એકત્રીસ પચાસ એકાવન છપ્પન છપ્પન એસી એકોને એસી આ ભાઈ નામ લોકો એકો એસી આમ આ લીંબુ કોણ મારા બાપ એક ચૌદ કોતરી છે ને પચીસ પચીસ ચાર ચૌદ ઈ ચૌદ ના ત્રીસ ત્રીસ
હા,
ચાર ના એકત્રીસ એકત્રીસ, ચાર ના એકત્રીસ એકત્રીસ.
હા પાંત્રીસ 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 પાંત્રીસ
લીંબુનો જબલો પાંત્રીસ રૂપિયા છે ભાઈ.
આ જો બધીના સાઠ સાઠ હાથે ને એ બધીના બધીના પંચોતેર પંચોતેર. હા, નેવું નેવું કાઢે. હા,
મરચાનો જબલો નેવું રૂપિયા ભાઈ.
લખો માલ છે ને. પચાસ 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 કરો. હું નામ ભાઈ નામ લખો લખો પચાસ લખો. આ બીજાની માંગણી બેની માંગણી પાંચ છે ને પચાસ છ છે ને પાંચ છે ને પચાસ બેન આઠ છે ને ત્રીસ આઠ છે ને ત્રીસ આ બે ને નવ છે ને પચાસ નવ્વાણું એક હજાર ને પચાસ બે ના અગિયાર છે ને એક.
એક ના હાડી ચાર. હા ભાવેશભાઈ છે, હાલે છે હાલે છે.
હા, અગિયાર છે ને પિસ્તાળીસ છપ્પન પાંસઠ બારસો ત્રીસ બારસો ને પચાસ બારસો પચાસ ગોપાલ દસ પંદર પંદર વીસ
હવે ગોપાલ ને જાવ છો, ગોપાલ ને જાવ છો.
બાંધીને ભાઈ આપણે ટેમ્પામાં જવા દેજો જરાક હળું બેન,
વીસ વીસ ત્રણસો ને વીસ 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 લખી ત્રણસો ત્રીસ ત્રણસો ને ચારસો ચાર
બાંધી દેજો જરાક.
સાડી આઠ છે
સાતસો ને બાવન છપ્પન ને સિત્તેર સાતસો ને તો વજામાં ખુલ્લું પીડ્યું છપ્પન આઠ છે આઠસો મેઘજીત એક બે પાંચ દસ ત્રીસ પચાસ ત્રણસો ને પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એસી ત્રણસો ને એકાસી બાસી નેવું ચારસો એક બે પાંચ દસ પંદર ચારસો ને પંદર વીસ એકવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એસી ચારસો એકાસી બાસી ત્યાસી નેવું એકાણું નેવું ચારસો નેવું ચારસો એસી.
એટલે એટલે જ વધે.
આ ભાઈ હતરા
એમ
પાંચના પાંચસે પાંચસે પાંચ પાંચ અને પાંચસો ને પચાસ પચાસ
પાંચસો એક સાડી પાંચસો એક ના એ એક ના છસો.
પાંચ ના પાંચ સચ્ચા જશે પાંચ મારા મારા પાંચ ના છસો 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 પાંચ ના છસો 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 ભાઈ પાંચ ગોપાલ
હવે મારે નહીં લેવી, હવે મારે નહીં લેવી. લાવા જો હવે ના છોડવી ગોપાલ.
બસો
હલો રાધેશ્યામ.
એ ખેડો કોણ છે એમાં?
એક દાદા
હાલે સવાલ જ નથી ને.
પાંચસો પચીસ.
પાંચસો ને પચીસ છવ્વીસ
એ સાતસો રૂપિયા હારા.
એ સાડી પાંચસો. હું આયા આને એકાઉન્ટ કીધા ને.
સાતસો
હવે આપી દો, હવે આપી દો, હવે આપી દો.
સાતસો સાતસો. હા દાદા,
બે ગાડી દોઢ એમ કે બે ના બસો કરો.
હા બે ના દોઢ. હા બસ એમ.
હાલો
હા એ ચાર ના ચારસો કરો. ડુંગળી સોંપવાનું જ લેવાની છે.
બેના બસો વીસ.
એ ચારસો ને ત્રીસ ચારે ને
ચારસો ને એકાવન.
ચારસો ને છપ્પન
આવે
હું
છપ્પન ચારસો ને ચાર એ બધી ના છપ્પન સત્તાવન ચારસો ને સત્તાવન
બેના મારે ના જોતી. સત્તાવન.
જો દે તો તમારે આ લે આ લઈ લેજો, સસ્તી પડે.
અઠાવન કરો.
અઠાવન સાઠ એક સિત્તેર એમ તેનો ક્રમ વાંકાનો હોય તો એસી એકાસી નેવું એકાણું
પછી કહેતા ને આમાં પરાણે
પાંચસો.
પાંચસો. શું કરશું પેલા?
હા ભાઈ નેવું લખી નાખો.
હા બસ લખો અહીંયા મને ચારસો ને
હા નેવું નેવું નેવું.
બસો.
પચાસ, ચારસો ને પચાસ, હા, પાંચસો, પાંચસો વાળા, પાંચસો, પાંચસો
આડા છે રાધે
એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ બાર ત્રેસઠ પાંચ એકો સિત્તેર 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 ના રમેશભાઈ એકો સિત્તેર. કિશોર કિશોરભાઈ નામ છે.
બે કરો.
બે ત્રણ ચાર સાત આઠ દો એકોના વી આ એકના આ એક વે બાવીસ એકોને ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ એકોને સત્યાવીસ અઠ્યાવીસ ઓગણીસ ત્રીસ એકોને એકત્રીસ બત્રીસ એકોને તેત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણીસ ચાલીસ એકોને એકતાલીસ બેતાલીસ એકોને તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ કેટલી પાંચસો ને બે.
મારો રીંગણા લફો લઈ
આ એક થેલીની માંગણી ત્રણસો ને દસ અગિયાર ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર એંસી એકાશી એકાશી ત્રણસો પાંચી ત્યાંસી નેવું એકાણું એકાણું છન્નું સત્તાણું ચારસો ફરશે એટલે લઈ જાઓ ચારસો પૂરો.
પંદર વીસ હજાર
આજથી આગળ
બસો રૂપિયા.
સત્તર.
સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ કિલોના ત્રીસ તંબા ત્રીસ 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 મોટભાઈ કિલોના ત્રીસ ત્રીસ કિલોના ત્રીસ ટમેટા ત્રીસ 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 કિલોના બા ત્રીસ.
વાહ ભાઈ વાહ, એ ખરખો છે.
શું કરશું આપણે એક ના એકોન પચાસ એક.
દોઢો દોઢો. હા, એના એકસો સાઠ થઈ ગયા.
હવે તો ત્રણસે ભેગા ત્રણસે બે ખોખાના
બે ભેગા હાલે છે.
એકસો એસી કરી નાખો, એ ભાવ છે.
ત્રણસે ને ત્રીસ ચાલીસ ને પચાસ ત્રણસો ને ભલે તમ તારે આપે એમાં કે મારું પડી નહીં આવે. ત્રણસે ને પચાસ બે ના
એક એક ના કેટલા થાય? બસો થાય.
બસો થાય
હલવાવાનો જો આગળ મારે ના કરવું.
ત્રણસો ને પચાસ હજી એને ખર્ચે એને દઈ દે વી આપી દે બધા ફુલાના પસા બા પસાના પસા એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર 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 ફુલાવાના સિત્તેર ખાલી શું કરશું?
દઈ દે બોલો.
ઓલા ફુલાના સિત્તેર સિત્તેર ના રાધે શ્યામ એને સો રૂપિયા દૂધ જાના.
હજી એક રીંગણા ફૂલ છે આગળ છે આમ.
એક કરો.
હા ત્રી એક ને દોઢસો એક ને બાવન દૂધ જાના.
એક એકસો સિત્તેર.
હા સિત્તેર
એકો હિતર કીધા એને ભલા મણા
એસી એકાશી કરો.
એસી એસી એકાશી બાસી બસે
પૈસા પૂરા કરી નાખવાની ભાઈ
હવે ક્યાં બોલે હાટું.
એક બે બસે ને બે ભાઈ દૂધ જાના.
દવા કરો દવા કરો.
હા દસ બસો હજાર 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 ભરતભાઈ બસો ને હજાર.
અગિયાર કરો.
હવે કોપીની માંગણી એક ભરતભાઈ. હા હા તરી ના એકના એક કોથળીના પસા ભાઈ પસા પસા કોપીના રાખજો છે એકના પછી કોથળીના છે કોથળીના પસા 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 કોથળી પસા રમેશભાઈ પસા કેટલી?
પચાસ એવું કે સારું છે મોટભાઈ, વીસ ની કિલો કોબી આવે અત્યારે. તો એવું વીસ નો ભાવ પડ્યો.
હા એકના પસા ભાઈ પસા એકના મહેમાન કોપી બાંધજો પસા એક ગાડી પસા દેશી એકાવન ભાઈ સિત્તેર એકો એસી એકાશી નેવું નેવું એકના ભાઈ.
હું હું લાવેલો છું, મારે બે ગાડી એક મૂકી દઉં હરાજીમાં. દેવાનો માલ છે ભાઈ, માલ જોઈને પૈસા દેવાના પીઠે.
હા મરસાના એકના નેવું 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 નેવું
મોટભાઈ, હવે કાંઈ ઘટે નહીં, આ તો વધી જાય એમ છે ભલામણ. એમ તો વધી જાય એમ છે.
દોઢ છે આના દોઢ છે દોઢ છે આના એકોન પસાના આદુના સાઠ એકોના
આદુ લેવું લાલભાઈ તમારે?
હું તો લાવ્યો પાંચ કિલો યાર,
એકઠ ભાઈ
દસ કિલો થઈ જાય.
ધોળું ફૂલ છે આપણે લાવેલા, સારું પડી જાય પછી.
સિત્તેર એસી બસો એક બે એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ પચાસ શું કરશું ભાઈ?
રાધેશ્યામ લઈ લેજો, ધોળું હતું છે મારી પાસે, લાઈટ નો ભાવ છે પાછો.
પચાસ પચાસ. હા રમેશભાઈ
મારી નથી.
પચાસ એકના ભાઈ પચાસ આના એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ આના એક હા હા સિત્તેર સિત્તેર કેટલી ભાઈને આપો આ લઈ જાઓ તમે.
લઈએ આપડા.